કચ્છવાસીઓમાં આનંદની લાગણી તાપમાનમાં મહત્તમ બે થી ત્રણ ડિગ્રીમાં ઘટાડો થશે તેવી જાહેરાત ભુજ ખાતા દ્વારા કરવામાં આવી ચાલુ સપ્તાહમાં સમગ્ર કચ્છમાં ભારે તાપમાન જોવા જોવા મળ્યું હતું અસહ્ય ગરમી મળી હતી ખાસ કરીને માર્ચ માસના અંતિમ સપ્તાહમાં વ્યાપક પ્રમાણમાં ગરમી જોવા મળી રહી હતી સરેરાશ તાપમાન એકતાલીસ થી બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું હતું અને લોકો આકરા તાપમાન શેકાયા હતા આમ તક સાથેની વાતચીતમાં માહિતી આપતા ભુજના હવામાન અધિકારીએ જણાવ્યું હતું કે આવતા બે દિવસમાં તાપમાનમાં સરેરાશ ઘટાડો થશે બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે ભુજમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી જોવા મળશે અને રાત્રે સરેરાશ વીસથી એકવીસ ડિગ્રી તાપમાન રહેશે તેવી જાહેરાત કરવામાં આવે છે આમ હવે તાપમાનમાં ઘટાડો થશે લોકો જે ગરમીમાં શેકાતા હતા તેમાં રાહત મળશે અને તાપમાનમાં ઘટાડો થવાના કારણે જે બપોરના કુદરતી અને સ્વયંભૂ કર્ફ્યુ જોવા મળતું હતું તેમાં પણ હવે ચહલ પહલ બજારોમાં જોવા મળશે આવી આગાહી ભ ભુજના હવામાન ખાતાના અધિકારી દ્વારા

तो अभी इसी तरीके का टेम्परेचर आपके एक दो दिन अगले होने की संभावना है और कच्छ में सबसे ज़्यादा टेम्परेचर रहा था, था, था कल पूरे उसमें पूरे कच्छ में कल भुज में ही मैक्सिमम टेम्परेचर था तो ऐसे टेम्परेचर आपके अगले एक दो दिन रहेगा उसके बाद आपकी टेम्परेचर में थोड़ा एक दो डिग्री कम होने की संभावना है तो फिर थोड़ा सा और टेम्परेचर वापस आपका थर्टी थर्टी नाइन डिग्री आने के चांसेस हैं और टेम्परेचर जितना रेनफॉल की बात करें तो आपका ड्राई रहेगा तो कोई ऐसा वेदर इवेंट नहीं है बट आपका थोड़ा सा गर्मी जो है अभी थोड़ा एक आध दिन अभी थोड़ा हीट वेव्स और ये गर्मा गर्मी रहेगी तो अगले एक दो दिन अब भी थोड़ा सा मतलब थोड़ा वार्निंग मतलब अलर्ट रहने की जरूरत है कि हाँ थोड़ा सा धूप में ना निकले हीट स्ट्रॉक हो जाता है जैसा थोड़ा सा पानी वानी ज़्यादा पिए डिहाइड्रेट रखें अपने आप को उसके बाद फिर लेकिन टेम्परेचर फिर थोड़ा नॉर्मल आ जाएगा नॉर्मल आपका वही थर्टीट थर्टी नाइन डिग्री